માધ્યમથી પણ તમે આ જોઈ શકો છો. અને બધા જ લોકો, જેટલા પણ લોકો અહીંયા છે એ બધા જ લોકો બપોરે ખાસ યાદ રાખજો, 2 વાગે ભૂલ્યા વગર જમીને પણ વાડીએ જરાક ઢોરને હોય તો પાણી બાણી કરી આવજો, નકર કે ગોર બાપાએ તો કીધું પણ હવે શું કરવું, બે તો નહીં પૂરા થાય, એટલે એ પહેલા કરી આવજો. 2 વાગે પાછા ખાસ બધાને વિનંતી કે હાજર રહેજો. બીજું કે હવે અહીંયા આ બાજુ વિધિ ચાલુ કરીએ, બે બાજુ આપણા ગામના અને જેટલા પણ આ મંદિર સાથે જોડાયેલા ભક્તો છે એને આપણે કાંડા બાંધવાના છે. કાંડા બાંધવાનો અને આ મંદિર સાથે જોડાયેલા દરેક લોકો કાંડું બંધાવી દેજો ભૂલ્યા વગર. જે સ્વયંસેવકો અલગ અલગ વ્યવસ્થામાં છે, અલગ અલગ એમને વ્યવસ્થા અથવા તો અલગ અલગ પ્રકારની જવાબદારીઓ સોંપેલી છે, એ લોકો પણ કાંડા બંધાવી દેજો. અને એ છતાંય પણ કોઈ રહી જાય તો પણ અહીંયા આવી અને મિલનભાઈ છે ગોરબાપા, એને કેવું તમારે ભાઈ અમારે કાંડું બાકી છે, એટલે એ છેલ્લે ગમે ત્યારે બાંધી દેશે. પણ શક્ય હોય ત્યાં સુધી અત્યારે તો ત્યાં અને ખાસ સૂચના એ છે કે બહેનોએ ભોજનાલયે પ્રસાદ લેવા માટે જવાનું છે, એટલે બહેનોને કાંડા પ્રસાદ લીધા પછી બંધાઈ જશે. ભાઈઓને અહીંયા ગોરબાપા આવશે એટલે બધાને.
હું લેતે આ બાજુ આર્યો કો કપડે દીધે નહીં કામ કપડે દીધે તે.
લેવા દે.
જો ને આ જોતો આવે.